અમદાવાદમાં દુર્લભ પ્રતિબંધિત વન્યજીવોની તસ્કરીનો પર્દાફાશ થઈ ગયો છે અને ભોપાલથી અમદાવાદમાં વન્યજીવોની તસ્કરી કરવાનું નેટવર્ક પ્રકાશમાં આવ્યું છે. જુઓ કેવી રીતે કરવામાં આવતી હતી પોપટની તસ્કરી. દુર્લભ વન્યજીવોની તસ્કરીનો થયો પર્દાફાશ. ખાનગી લક્ઝરી બસમાં થઈ હતી તસ્કરી. ભોપાલથી અમદાવાદ લાવી પોપટ વેચવાનું કારસ્તાન આવ્યું બહાર. ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનરની મિલીભગતથી ચાલતું હતું નેટવર્ક. ભોપાલનો સરમણ નામનો શખ્સ વન્યજીવોની તસ્કરીનો માસ્ટર માઇન્ડ. અમદાવાદના પૂનમ દંતાણી અને મોહમ્મદ ઇરફાન શેખ રંગે હાથ ઝડપાયા. ડિલિવરી સમયે જ વન વિભાગના કર્મચારીઓએ બે શખ્સોને ઝડપ્યા. અમદાવાદમાં પોપટની ડિલિવરી લેતા બે શખ્સો રંગે હાથ ઝડપાયા. ભોપાલથી અમદાવાદ આવતી ખાનગી લક્ઝરી બસના ડ્રાઈવર અને ક્લીનર સાથે સાંઠગાંઠ કરી દુર્લભ વન્યજીવોની હેરાફેરી કરવામાં આવે છે. ત્યારે ભોપાલથી અમદાવાદ આવતી એચકે ટ્રાવેલની લક્ઝરી બસમાંથી પ્રતિબંધિત બસોથી વધારે દુર્લભ રાજપીપળા પ્રજાતિના પોપટની ગેરકાયદેસર હેરાફેરી કરવામાં આવતી હતી. ત્યારે આ મામલે પૂનમ સંતોષ દાતાણીયા અને મોહમ્મદ ઇરફાન મોહમ્મદ રફીક શેખને વન વિભાગના કર્મચારીઓની સાથે રાખી સર્વધર્મ રક્ષક સેવા ટ્રસ્ટના જાસ્મીનભાઈ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. પૂછપરછ કરવામાં આવતા આરોપી પૂનમ સંતોષ દંતાણીએ જણાવ્યું હતું કે આ પોપટ ભોપાલથી સરમણ નામનો વ્યક્તિ સમગ્ર ભારતમાં મોકલે છે અને આ પોપટના જથ્થાની ખરીદી કરીને અમદાવાદના દિલ્હી ચકલા ખાતે વેચાણ કરવામાં આવે છે. ત્યારે આ મામલે વન વિભાગે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ અમદાવાદ જિલ્લાના દસક્રોઈ વન વિભાગ દ્વારા લક્ઝરી બસમાં ડ્રાઈવર અને ક્લીનર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.